જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા રાખું કે બધા મજામાં હશો. તમારો નીતા ઓફિશિયલ ઉપર પહેલો વીડિયો છે, તો કોશિશ કરી કે તમને આ વીડિયો સારો લાગે. તો તમે જોઈ શકો છો, અહીંયા હું મારું કામ લઈને બેસી ગઈ છું. અને સુરતમાં તો તમને ખબર જ હશે કે નેવું ટકા બાયું આજ કામ કરે છે, ચોંટાડવાનું જ તે. કોઈ બાયું નવરે જ ના હોય સુરતમાં તો. અમે પણ નવરા બેઠા હતા તો હાલો કીધું લઈ આવીએ આપણે આ ચોંટાડવાનું કામ. અને ચોંટાડવામાં આજે આ લાયા છીએ આપણે બ્લાઉઝ, બ્લાઉઝનું કામ આવે છે અત્યારે તો. અત્યારે નવરાત્રી આવે છે એટલે નવરાત્રીમાં તો આ નવરાત્રીની તૈયારીમાં બ્લાઉઝ થાય છે. કોઈ ચણિયા ચોળી લાવતા હોય, કોઈ સાડી લાવતા હોય, પણ આજે આપણે તો બ્લાઉઝ લઈ આવ્યા. અને આની પ્રાઇસ છે લગભગ ત્રીસથી પાંત્રીસ રૂપિયા એક બ્લાઉઝની. મને મળશે મંજૂરી એમ. બ્લાઉઝ તો કેટલાનો હશે? લગભગ પાંચસોનો હશે જ એવું લાગે છે, પછી તો કોણ જાણે. વરસાદ પણ ધીમો ધીમો ચાલુ જ છે બારે. ચા પીને ડાયરેક્ટ બેહી ગયા. આમ તો હવારના બેઠા, પણ હમણાં ચા પીવા ઊભા થયા હતા થોડીક વાર. અને આ બ્લાઉઝમાં ત્રણ ભાતનું મટીરિયલ છે. જો આ છે કાચ, આ છે સ્ટોન અને આ છે ગોળિયા, પાંદડી, ત્રણ ચાર ભાતનો છે મિત્રો. એક બ્લાઉઝમાં કલાક તો થઈ જ જાય, એટલે કલાકના કેટલા ત્રીસ રૂપિયા મળે આપણને. તો દિવસના કેટલા નીકળે? ચાર કે પાંચ. તો વિમળા ભાભી પણ ચા પીને આવી ગયા છે. આમ તમે જોઈ શકો છો, હું ને વિમળા ભાભી બી હારે કામ કરીએ છીએ. એ અત્યારમાં બપોરના ચા પીવા ગયા હતા અને પછી અમે હારે બેસી ગયા. કેટલા બે વાગ્યા પછી બેસી જવાનું તો શેઠ સાંજે સાત વાગ્યા સુધી. મારે વચ્ચે ઊભું થવાનું હોય, કારણ કે મેઘનાને લેવા જવાનું હોય, કાનાને સવારમાં મૂકી આવું એટલે બપોરે લેવા જવાનું કાનાને અને મેઘનાને મૂકવા જવાનું. એટલે પણ એ તો બેસી જ જાય બે વાગ્યા પછી, એટલે ચા પીવા ઊભા થાય. અમારે બેન હારે જ કામ કરવાનું હોય. પાંચ બ્લાઉઝ દિવસના કાઢીએ એટલે અમારી મજૂરી અમારે નીકળી જ જાય. નવરા નવરા હું બેહવાનું, આખો દી ઊંઘાઈ જ રહેવાનું હોય. ઊંઘાઈ ઊંઘાઈને કેટલા ઊંઘાવાનું. તો બેનો આ કામ કરવું કાંઈ હેલું નથી હો. આમ બે બેન આખો દિવસ કેવી કેડો દુખે છે. જે આ કામ કરતા હશે ને એમને જ ખબર પડતી હશે. બાકી ગામવાળા તો એમ કરતા હશે કે સિટીવાળા તો કે હોરા બેઠા હશે, પણ કાંઈ નહીં. આમ જોવો તમે કેવું કામ છે એ તો અમને ખબર પડે. બાકી અને વિમળા ભાભી એમાં પાછા બધા ટોન ઢોળી નાખ્યા. હવે આમાં પાંચ મિનિટ તો આમાં થઈ ગયા. જો આ બાજુ આ બધા ઢોળી નાખ્યા નીચે. કામ વધારી નાખ્યું. એક તો આ બ્લાઉઝ પૂરું થતું હતું ને તે ઘડીક આમાં આવે અટવાઈ ગયા.
અને આપણી નવી ચેનલમાં આપણે આ નીતા ઓફિશિયલમાંથી નવા વીડિયો આવવાના છે દરરોજના, આપણા ઘરકામ વિશેના, કે આપણે ઘરનું કામ કેવી રીતે કરીએ છીએ, એમ કેમ બધું સંભાળીએ આખા ઘરનું કામ ને એવા બધા વીડિયો આવશે. તો બહેનો તો ખાસ જોવાનું ભૂલતી જ નહીં. અને જો કોઈ તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. તો મિત્રો, હવે મારે ટાઈમ પણ થઈ ગયો છે મેઘનાની સ્કૂલે લેવા જવાનું. આમ તમે જોઈ શકો છો પાંચ ને પાંચ મિનિટ થઈ ગઈ છે, એટલે મારે જાતા દસ મિનિટ તો થઈ જવાના છે. એટલે પછી આપણે હવે નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને જય મોમાઈમાં.